એટલે હારું આખો કોમો ખબર ભીખાભાઈનો પાક જ એટલો હારો છે, ખબર કયું ખાતર નાખે ખબર જ નહીં પડતું.
હા હા, એ જ ખબર નહીં પડતી કયું ખાતર નાખે છે એ વાત.
વાંચો છે ને આપણે એમના જોડે
અત્યારે મહેનત જ કરતા છે એ વાત.
સાચી વાત.
હા જીયા.
હેડે હેડે જોજો કે ઝેપટા બેપટા વાગા નહીં હો.
ના, અત્યારે મજૂરી જ કરતા છે એ વાત.
સાચી વાત હો, ખબર નહીં હારે કયું ખાતર નાખો હો.
જો તો આપણે તઈ, હા, આપણે તઈ જઈશું ને એટલે એ ખાતરનું આપણને નહીં કહેજો જો.
સાચી વાત, પૂછવું તો પડશે ભીખાને.
હવ
હા, સોરી સોરી હો, ભીખો બોલી ગયો. હારા માસી મોટા થાય ભીખા, ભીખા કાકા.
ભીખા ભાઈ બોલો તમે.
સાચી વાત, માસી મોટા.
અત્યારે હવે મહેનત જ કરતા હશે નહીં?
સાચી વાત હો, મહેનત જ કરતા હશે ભીખાભાઈ.
હા જાણા ભાઈ, એ મહેનત કરવામાં કેટલું બધું બૈડા તૂટી જાય એમના.
હમ
જુઓ, હજુ ડેટા જ મેળા હંજુઓ તમે.
હમ જોજો પડો બડો નહીં હો.
ના,
ઓ ભીખાભાઈ,
શાંતિ બોલો તમે.
બોલો ને ભૈયા.
શું કરો છો?
હા, એ કોમ કરતો આવો
એવું
બહુ મહેનત કરવાની તમે તો.
છે ભાઈ.
કયું ખાતર નાખો છો? પેટી મસ્ત થઈ છે ને.
આપણે દરસો લાવીએ યુરિયા
બેઠી ફેફા જુઓ,
પણ એમ આમ તો કોઈ યાર યુરિયા.
યુરિયા યુરિયા
હા હેલો
કે ભાઈ
બસ અહીંયા જ આવતા હતા.
ભીખાભાઈ, કયું ખાતર નાખો? ડેડી મસ્ત નું થયું હો ભાઈ.
સારી છે. યુરિયા ખાતર વાપરીએ આપણે તો એને તો
આ જુઠ્ઠું ના બોલશો.
પોણી બોણી પેલા વારી તું,
પાણી વાળા માટે ઘરે ખેતરમાં આવે
યુરિયા તો અમે વાપરીએ તોય અમારો આવો પાક નહીં થતો ને.
તો અહીં લાવો,
ત્યાંથી જ લાવીએ અમે ડેરીએથી.
ખેડાઈ લાવો.
એવું તો આપણે અમારી ગુણ લેતા જઈએ. હા, પૈસા આલ દેશે થાય.
1750.
હા, તે લેતા આવીશ, લેતા આવજો.
મોંઘી પણ સારી આવે.
પોણી વારવાનું તમારે.
પાણી વાર હોજે વાળો એટલે પારે બારે એઠી કરી નાખું.
હવે ખેતી તો બતાડો.
હા હેડો, જો આપણી બેટી આ એક વીઘો પાછળ ગિલોડી કરી, જુઓ દેખાય.
ઓ હા, દેખાય.
કઈ ડેટી છોડવા લાવ?
આ ડેડી જોડા હું લાવું છું માતરથી.
એવું
વર્કીટામાં ભીબન છે, દર ફેર આપી જાય મને.
આપણે મારા મંગાઈ લીધું તો ખાતર ને બેવ ડેટી છોડવા બેવ.
કશું વાંધો કશું વાંધો.
હા,
આ પાછ ચાર કરી 1.5 વીઘો.
ઓ
જે થાય એ હાલ દે.
કશું વાંધો નહીં.
આ વંઠાન કેટલા પૈસા માર્યા હતા તમે?
આ ફેન્સિંગ મારે પેલા ગુંડો બેંક ને ખેતરો
ઓ બગાડે ને એટલે. હે
બગાડ ના થાય ને
ડેડી માં કી મસ્ત નો ભીખાભાઈ તમારી.
ડેટિયા તો સારા થયા હો બાકી.
એટલે હારો ના શાક બનાવવા લઈ લેજો, શાક બનાવવા વેણી જજો.
ના ના, નહીં લઈ.
ના ના, વેણી જજો, વાંધો નહીં.
ના ના, નહીં લઈ.
ના ના શંકરભાઈ, આપણે લઈ જઈશું.
આ આપણું છે
ભીખાભાઈ ને થોડુંક તો લેવું પડે.
હા, એના જોવા મોટા મોટા ડેટિયા
ના લે
એમાં ભીખાભાઈ બહુ કંજૂસ છે.
જોવા.
ક્યાં કંજૂસી કરી દેવાની
આ બે એક મહિનો થયો તો આજે આ ખબર તમને ભીખાભાઈ?
તમે? ના, તમારે ભૂલ ને લઈ જા, લઈ જા, કશું વાંધો
આ મને તો આજે જ ખબર પડી કે તમારી ડેટી આવી છે. બોલો
ના. ના, ડેટી છે ને આપણે. આ એક નંબર ડેટી આપણી આખા એરિયા.
એવું સારું. હા, તો હવે તોડી જાઉં.
કશું વાંધો નહીં.
ભૂંડરા બુંડરા બગાડ નહીં કરતા
ના, ભૂંડ માટે આ ફેન્સિંગ મારે ને
હેલો આપણે
તો પેલકોરા તો ચાલુ છે ને.
ભીખાભાઈ, ઓ ભીખાભાઈ, હેલો આપણે વાત કરીએ બે.
નહીં તો વાર છે એટલે વાંધો નહીં. હા, છે વાંધો.
ત્યારે તો ભીખાભાઈ આપણે બેસીએ શાંતિથી.
સુખ દુઃખની વાતો એવું કરીએ.
સાચી વાત.
આપણે નકરું સુખ જ છે.
ખેતરમાં શું હારું ચાલે ભીખાભાઈ?
ખેતી પર જીવી આપણે.
તમારે તો સારું જ ચાલે ને, અમારે ખરાબ ચાલે.
હમણાં ભૂલી ગયા ખેતરમાં આવીને તમે તો.
કિસાનમાં કેવું ખેતી કરવાનું, બીજું શું કરવાનું?
પણ તમે તો હમણાં ભૂલી જ ગયા ભીખાભાઈ.
હવે હવે ગામમાં તો આવતા નહીં તમે.
કોણ ભૂલી જાય યાર, તમે આવતા નહીં.
સાચી વાત.
ગમે યાર, ખેતી ઊંચું આવતા ને, ખેતી કેટલું કામ હોય આ બધા ખેતી હોય.
પણ એક બે દાઢિયા રાખી દેવા પડે.
અરે મજૂર તો આવે યાર, વેણો હવાર મજૂર આવે, હવાર મજૂર આવે એને 2 કલાક વેણો આવે.
અમે આવીએ તારે તમે બોલાવો છો.
તે બીજો એક છોકરો બોકરો રાખી દેવાનો
કેટલા રૂપિયાના ડેટા થાય?
ડેટા જુઓ ને, એક દાડા મિનિમમ 10,000 રૂપિયા થતા હશે.
વારવા બારવા પાણી.
10,000 રૂપિયા એક દાડાના.
હા હા, બે વીઘો અહીં, બે વીઘા પાછળ ને એ પાછળ જોયા તમે?
હા હા,
પાછળ જોયા?
આવો જોઈને જાય અમે પાછળ.
પાછળ બે વીઘો અહીં. હા, અમે ડેટી જો અંદર.
હા હા, આ તો આવ્યું.
હું કાલે પાણી વાળી છું.
હા, કાંઈ નથી મારે.
એટલે જ તાર પેલું લાગે છે ધીમે ધીમે.
ત્યાં રૂમ મંગાવું કે નહીં?
ના ના, નહીં પીવું.
ના ના, નહીં પીવું.
પીવા
હવે બેસીને વાતો બાતો કરીએ.
ના ના,
શું વાતો કરે બોલો?
બેહો તો એક એ બેહો તો ચોખ્ખા.
ચોખ્ખું છે ભલા મોણા તો ખેતરમાં.
સારું, ખાવા શાકભાજી નહીં અને પૈસા નહીં, ચોરી કરવા જવું પડશે. ભીખાભાઈ ખેતરમાં હારા ડેટા કર્યા છે, જવા દે હેડતા. પેલા આજુબાજુ જોવા દેજે, કોઈ દેખાતું નહીં હો, જવું જ પડશે કુત્તું મારે. આ તો ચોરી કરવા પડશે, ડેટા કાલે વેચવા પડશે, પૈસા તો હોય નહીં કઈ, એટલે ચોરી તો કરવી જ પડશે ને. કોઈ દેખાતું નહીં, ચોરી કરવા જવું પડશે. ડેટા તો હારા હો, બાકી મોટા મોટા વેનો પડશે. મારું ડેટા કઈ લાગતા નહીં, પણ વચ્ચે વચ્ચે જોરદાર હશે હો. જવા દે, નેચું નમીન જવા દે, કોઈ દેખાતું નહીં.
અમે તે ડેટિયા જ કરે. હા હા
મોટા શું કરે?
હા,
ઓ ભીખાભાઈ, ભીખાભાઈ, તમે ખેતરમાં ચોર ચોર.
અરે આ પેલા લોકો જોઈ ગયા એવું લાગે, ના દે, જીવ જોખમમાં નાખીને આવે દે યાર.
આ જલ્દી
અરે
પકડ પકડ શંકર ભાઈ, શંકર પકડો.
અલા જલ્દી જલ્દી.
કોણ હાલે? પકડ શંકર, પકડ.
કોણ છે? કોણ છે? બરોબર, બહુ મારો નહીં. કોણ છે?
પેલા મોજો ઓઠલા.
હા, ઉભો કરો, ઉભો કરો.
મોડું ખોલો, મોડું ખોલો
ઓ,
બહુ વજન.
પેલા ભીખાભાઈ.
વજન બહુ છે. ચાલો ચાલો, ખોલ દો. ખોલો. એટલું બધું પણ જોવા ખરી. ઓ, આ તો રામલો ભલે.
ખોલો શંકરભાઈ.
એને તો આવું કેમ કરે?
મારી વાત સાંભળો પેલા તમે.
કેમ શું ભાઈ, આ ચોરી કેમ કરી છે?
પણ હમણાં તારી વાત શું વાપરવાની?
અલ્યા મારી વાત તમે પેલા પૂરી સાંભળો.
ના રોમલા,
તું માગી નતો, માગતો નતો મારી જોડે?
એમના ખેતરમાં
મારા વાત બારની ઉપર તું હેલ પોલીસ સ્ટેશનમાં.
હેડ હેડ. તું મારી જોડે માગા નહીં, તારે ડેટે જોતો તારે ચોરી કેમ કરી?
ના મેં તમારા બૈરા કાન માગ્યા, પણ તમારા બૈરા મને નહાડ્યો યાર.
પણ બૈરા કરતો માગવા ના આયલા.
હા,
પણ તમે બૈરા કે આવતી નહીં કે એવું કીધું મને. બોલો, એવું ચાલે યાર?
ડાયરેક્ટ આમલી કરું ના મગાય.
એમના મોટો ના કહેવાય હું?
મારે બરે કીધું
હા, તમારા બૈરા યાર.
હું જો માગવાનું.
ત્યાર પછી મને નહાડે તો મેં કીધું અને કશું ખાવાનું અમારા ઘરમાં હતું નહીં.
એટલે રોમાભાઈ, તમે કેટલા ગાળ બુદ્ધિ છો.
તમે આવું કર્યું જ કે
લે પણ મેં એમને કીધું તાઈ મને બે ડેટા ના લે યાર. ખાવા બનાવે યાર, ખાવાનું હતું નહીં કશું.
લો ભીખાભાઈ પકડો.
એ આખા ગામમાં કોઈ નહીં હાલતી, ખબર છે તમને?
એ ભાઈ તમારે ના સમજાવવું જોઈએ યાર કે એમને યાર.
ઓ રામાભાઈ, તમે શું ધાડ બુદ્ધિ છો?
સાચી વાત.
કેમ કે ભીખાભાઈ નું બૈરું જ નહીં.
ચોરી કરી ને, ચોરી છતાં જેલમાં લઈ જાઓ.
પેલા થાપાઈ લો, પેલા મારી લો આને.
પણ શું થયું, શું થયું?
ખેતર ચોરી કરે યાર
ચોરી કરે એટલી નાની વાતમાં જેલમાં ના નાખે, આપણા પડોશી કહેવાય.
પણ ડેટા ચોરી કરે છે.
આપણા ગામનો.
ડેટે આપણે એ નાની વાતમાં જેલમાં નાખવાની.
આ નાની વાત ના કહેવાય, આ નાની વાત ના કહેવાય.
સાચી વાત.
આ તો કઈ ડેટિયા ચોરી કરે, ફઈ
રમાભાઈ મારી વાત સાંભળો, હું ડેટા લેવા આવ્યો તો મને
આ તો
મોટી ચોરી કરે.
આલે નહીં.
આપણા ઘરના કહેવાય, આપણી
બોલા,
પણ એ બિચારા એમની જોડે પૈસા ના હોય શું
આબરૂ ના જાય આખા ગામમાં.
અમારા ખેતરમાં તમારે લઈ જવો ચાલે.
કરે? નાની નાની વાતમાં પોલીસ જોડે ના જવાય.
અમે ચી લઈ
કારે તમે રીંગ
એવું નહીં, મારી માગે નહીં એવા.
આ નાની વાત છે, આ નાની વાત છે.
ચોરી કોને કહેવાય?
સાચી વાત. કેટલા રીંગણ કેટલા ચોરી કરે? હું એમનો ખર્ચો આપણે
બે જ લીધા મેં યાર, નહીં વધારે લીધા.
બે રીંગણમાં તમે નહીં અમીર થઈ જવાના.
અલા પણ રીંગણ લઈને નાહે શું કરવા?
અરે એવું નહીં, બે એક પણ ચોરી ચોરી કે એમ કહીએ અમે.
પણ એ નાહે શું કરવા?
ચોરી ચોરી નહીં કરવાની.
હું વાપરવા
ઓ સોમા, સાંભળો.
પણ યાર મેં ચોરી ના તો પેલા પ્રેમથી માગ્યા મેં એમને.
એ નાહે શું કરવા? હે
કેમ ના હે કે અમે માગી લેવાનું હતું તમારા
એટલે મેં એમને
માગી ના લેવા.
સામેથી.
હા,
પેલા મેં પ્રેમથી માગ્યા તો એમના બૈરા મને ના લ્યું યાર.
મારે બૈરું કોઈને આપો, તમને ખબર શું? ભાઈ
બરું એમનું બહુ ભરેલું. તમે કોની જોડે માગો છો? માગવા આવે ને
પણ હું આવ્યો ડેટા
લા
એમની જોડે
તાર મારે ઘેર શાક ના તો
ભીખાભાઈ, તમારા કાનનો કઈ નહીં થાકી ગયો?
બૈરું છે મારું, એ લાવ્યો છું, બૈરું લાવ્યો છું.
તમારું બૈરું નહીં એવું લવ મેરેજ કર્યા?
લાય યાર વચ્ચે, તમને શી ખબર તને? હા,
ઓ જ્યાં તને શી ખબર હોય,
મને તો ખબર નથી તા.
આ શિયાળા ગામમાં રહેતો ને
ગામમાં ફરસ તું.
અલ્યા પણ મારે નોકરી જવા જોઈએ, તમે બધા રખડી આવો શંકરિયા.
આને આને કોા.
ચોરી ખોટી કરી ભાઈ એમને તો
સાચી વાત.
ચોરી ના કરતા. નાની વાતમાં આપણે પોલીસ સ્ટેશનમાં ના જવાનું હોય.
તમે જેલમાં લઈ ના લઈ જઈએ
ના, એને ના લઈ જાવ બિચારા.
જેલમાં તો લઈ જવાશે.
તો શું કરી?
ના, બિચારો ગરીબ છે.
સજા કરવી પડશે ને,
અમે
સજા
સજા નહીં કરવાની
પેલા એવું નહીં, અમારા ખેતરમાં કાકડી વાવી હતી તે લેવા નતા આવતા?
તમે તમારી રીતે કરી દો, પણ પોલીસ સ્ટેશનમાં ના.
તો હું લેવા તો એમને લેવા મારી જોડે ના આવે.
સાચું
તમારે બૈરું નતું આવ્યું? પણ
બૈરું માન ખબર શરમેલું નહીં હવે, ના હાલે કોઈને, કોઈને શરમ પડતું નહીં.
તમે અમે આલીએ ને એ લોકો ના આલે, કેમ ના આલે?
એ તો એવું તમને ખબર નહીં, શરમ પડતું કોઈને.
એવું ના હોય યાર.
આ તો જેવા સાથે તેવા એવું થયું છે.
આજે એમાં શું?
ચોરી સજા જે અમે ચોરી બધા કરી નાખી તમે.
એ સામેથી માગતા તમે યાર ચોરી કરી,
પણ મેં અમે માગ્યું પણ મને ના આલ્યું યાર એ લોકોએ.
ખોટું કામ કર્યું તમે.
અલા પણ તમારે આમની જોડે માગવું જોઈએ ને.
આ ફેર માગી લેતા ભાઈ, એને ના પાડશે તો શું કરવાનું?
ના પાડશે તો તમારે એમની જોડે જવાનું.
આ કદી ના પાડતા જ નહીં.
હા, તમને શી ખબર?
આવ.
હમણાં ખેતર તમે હમણાં ના કીધું તમે લઈ જજો કિલો કિલો, એ એમને કીધું કિલો કિલો લઈ જજો.
હા,
હા, એ તો ભાઈ તમારે બૈરું ના પાડે તો હું શું કરું યાર? અમારા ખેતરમાં તમે નહીં લઈ જતા.
મારું બૈરું કોઈ નહીં હાલતું.
એ તો સમજાવવું પડે તમે મોટા.
આ જાણા ભાઈ હોત લેવા ગયેલા, એમને જ ના હાડે તાને.
તમે માંગ નતા, મેં કિલો નતા આપ્યા?
હું અમને ઘેર લેવા ગયેલો પણ એમના બૈરી મને નહાડ્યો.
પછી મેં કિલો નતા તમને ખેતરમાં હાલે, તમને વેણી આપતા ખેતરમાં કિલો.
હા.
જીવનમાં કોઈ ચોરી કરવાની નહીં, મોંથી માગી લેવાનું.
હા
એ ના કહે તો હા કે, બરાબર?
હા, નહીં કરે.
હવે ચોરી કરશો દાડો?
આજ ફરી ચોરી ના કરતા હો,
હા હા, ચોક્કસ.
કશું વાંધો સુમા ઘેરે, બરાબર?
ને જેલની સજા થશે તમને.
તમે
હા હા
ચોરી બધા કરવાની જીવન, બરાબર?
હા, ચાલો ને તાર.
કશું વાંધો નહીં, માગી લેશો ને તમે, માગી માગો તો તમે ના નહીં કહો.
હા
તમારે જેટલા જોઈએ એટલા લઈ જાઓ, બરાબર?
હા, ચોરી બોરી કરતા નહીં.
હા,
તમે જો એટલા લઈ જાઓ, વેણી જો ખાજો.
ચોરી બોરી કરતા નહીં.
એ વાત મારો મજા ને મજા મજા.
મજા.
ના.